હરેશભાઈ જાદવ, હું લીંબડી ગામનો વતની છું. લીંબડી તાલુકાના ઉટડી મુકામે નર્મદા એગ્રો વડોદરા દ્વારા ખેડૂતોને ખાતર આપવામાં આવેલું છે, જેથી 50થી 60 ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર આપવામાં આવેલું છે, જેથી કરીને ખેડૂતોને પાક સંપૂર્ણ નાશ થઈ ગયેલો છે. આજે અમે લીંબડી પોલીસ સ્ટેશન આ બાબતે પીએસઆઈને રૂબરૂ મુલાકાત કરી અરજી દાખલ કરેલ છે અને આ ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે એવી ભલામણ કરી અને એગ્રો એજન્સી ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમે માંગ કરી છે.
ખાસ કરીને કયા કયા પાકોને નુકસાન છે આ જે ખાતર વપરાશના કારણે?
કપાસ છે, તલ છે, ઝાર છે, આવા પાકો સંપૂર્ણપણે ફેલ ગયેલ છે.
કેટલા ખેડૂતોને તકલીફ છે?
અત્યારે તો અમારી પાસે 50 જે ખાલી એક જ ગામના 50થી ઉપર ખેડૂતોના નામ આવેલા છે. હજી તો ગામે ગામ આવા ઘણા ખેડૂતો છે.
નામ મેણિયા વિનુભાઈ, લીંબડી તાલુકા આપ પ્રમુખ. લીંબડી પોલીસ સ્ટેશને આજે ઉટડી ગામના ખેડૂતો જે ઉટડી ગામમાં ડુપ્લિકેટ ખાતર વેચાણ કરવામાં આવ્યું હતું જે તે કંપની દ્વારા. હવે સરકારમાં ડુપ્લિકેટ કચેરી, ડુપ્લિકેટ અધિકારી અને હવે તો ખેડૂતોને ડુપ્લિકેટ ખાતર પણ આપવામાં આવ્યું, જેથી કરી ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોની ડુપ્લિકેટ ખાતરના લીધે આખી સિઝન ફેલ થઈ છે, જેથી કરી આજે તમામે તમામ ખેડૂતો લીંબડી પોલીસ સ્ટેશન જે તે કંપની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવે અને જે તે ખેડૂતને નુકસાન થયું છે તેમને પૂરેપૂરું વળતર દેવામાં આવે તેવી માંગ સાથે આજે તમામે તમામ ખેડૂતો પીએસઆઈ સાહેબને મળીને કંપની વિરુદ્ધ કાયદેસરની એફઆઈઆર દાખલ થાય તેવી રજૂઆત કરવામાં આજે આવી છે.